નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું અમિતા. 3 માસના જેલવાસ બાદ ગણેશ ગોંડલની થશે મુક્તિ. હાઈકોર્ટે જામીન આપતા ગણેશ ગોંડલ જેલ મુક્ત થશે. ગુજરાત હાઈકોર્ટે ગણેશ ગોંડલને શરતી જામીન આપ્યા છે. ગણેશ ગોંડલના જૂનાગઢ જિલ્લામાં પ્રવેશ પર રોક લગાવવામાં આવી છે. હત્યાનો પ્રયાસ, એટ્રોસિટી સહિતના ગુનામાં જેલવાસ થયો હતો. જેલમાં રહીને જ સત્તાવાર સહકારી રાજકારણમાં પ્રવેશ કર્યો. જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ જેલમાંથી ચૂંટણી લડ્યા. ગોંડલ નાગરિક સહકારી બેંકના ડિરેક્ટર પદ માટે ચૂંટણી લડ્યા. ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં ભવ્ય વિજય મેળવ્યો. બેંકના વાઇસ ચેરમેન પણ બન્યા. જેલમાં રહીને જ સત્તાવાર સહકારથી રાજકારણમાં પ્રવેશ કર્યો અને જેલમાં રહીને જ તેમણે આ ચૂંટણી જીતીને બેંકના વાઇસ ચેરમેન પણ બન્યા છે. સહકારી રાજકારણમાં પ્રવેશ અને તેની સાથે તેમની જે અત્યારે આ ગણેશ ગોંડલની જેલવાસનો સમય હતો એ પણ પૂર્ણ થયો છે. તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. જૂનાગઢ જિલ્લામાં તેમના પ્રવેશ પર રોક લગાવવામાં આવ્યો છે. એ સમયે જ્યારે તેમની પર આરોપ લાગ્યો હતો ત્યારે ઘણા સમર્થકો પણ તેમના સમર્થનમાં આવ્યા હતા. જ્યારે તેમને શરતી જામીન મળ્યા તો તેમના સમર્થકોમાં એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આખરે 3 મહિના બાદ જેલવાસથી મુક્તિ મળી છે ગણેશ ગોંડલને. તેની સાથે સાથે વધુ એક સિદ્ધિ એ છે કે કારણ કે તેઓ જેલમાં હતા અને જેલમાં રહીને જ તેમણે સહકારી ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું. વધુ જાણકારી લઈએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, ગણેશ ગોંડલના આખરે જે જામીન મંજૂર થયા છે, શરતો કઈ કઈ રાખવામાં આવી છે? અને બીજી એક વાત એ પણ છે, કારણ કે નાગરિક સહકારી બેંકમાં તેઓ વાઇસ ચેરમેન પણ બન્યા છે, તો જે લોકોએ ખુશી વ્યક્ત કરી છે, લોકોનું શું કહેવું છે?
હા, ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે, 3 માસ સુધી જેલવાસ બાદ આજે જેલમાંથી મુક્તિ મળવાની છે જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ ગોંડલ. કે જે રીતના વાત કરવા આખે કેસની જો વાત કરવામાં આવે, અપહરણ અને હત્યાના પ્રયાસ અને એટ્રોસિટી એક્ટ હેઠળ તેને જેલવાસ હતો. જે રીતના હાઈકોર્ટે ગત રોજ જે રીતના જામીન મંજૂર કર્યા છે તેમાં એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે જેલમાંથી મુક્તિ જે આપવામાં આવશે તો તેની એક શરત છે કે જુનાગઢ જિલ્લાની અંદર તે કોઈ પણ સંજોગોમાં પ્રવેશ નહીં કરી શકે. આ શરત છે તે રાખવામાં આવી છે. બીજી બાજુ એક મહત્વની વાત એ પણ છે અમિતા, કે જે રીતના ગોંડલની અંદર જે ગોંડલ નાગરિક સહકારી બેંક છે તેની ચૂંટણી હતી ને ગણેશ ગોંડલે જે જેલની અંદરથી જ પોતાનું નામાંકન ભર્યું હતું ને સહકારી ક્ષેત્રની અંદર પોતે પ્રવેશ કર્યો હતો. પ્રવેશ તો કર્યો, સાથે સાથે વાઇસ ચેરમેન પદ છે તેને પણ ગતરોજ જે હતું તેમાં તેની નામાવક ઉમેદવારી જે હતી તેમાં પણ બિનહરીફ રીતે તેઓને ચૂંટાઈ ગયા આવ્યા છે. એટલે કહી શકાય ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન પદે પણ તેઓની નિમણૂક થઈ છે. બીજી બાજુ એ પણ વાત સામે આવી રહી છે કે જે રીતના સહકારથી સરકાર સુધીની જે તૈયારીઓ છે તે પણ અત્યારે તેમનું પહેલું પગથિયું છે તે પાર થઈ ગયું છે ને બપોર સુધીમાં ગણેશ છે તે ગોંડલ સુધી પહોંચે તેવી વાત પણ આવી રહી છે. એટલે કહી શકાય કે ગોંડલવાસીઓમાં ઉત્સાહ છે તે પણ જોવા મળી રહ્યો છે, કારણ કે ઘણા સમયથી ગોંડલની અંદર એક અંદરખાને રાજકારણ છે તે ગરમાયું હતું. કોંગ્રેસ છે અનેક આક્ષેપો પણ કરી રહ્યું હતું. તેની વચ્ચે આજે જામીન મુક્ત થયા બાદ બપોરે 1 વાગ્યાની આસપાસ ગોંડલ પહોંચે તેવી વાત કરવામાં છે ને કહી શકાય કે જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય છે, તેના ઘરની બહાર પણ જે રીતના જામીન મંજૂર થતાની વાત થતાં જ ગત સાંજના લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા અને આજે બપોર સુધી પણ અહીં ભીડ પણ જોવા મળે તેવી શક્યતાઓ છે તે હાલ જોવાઈ રહી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. આજે જ્યારે તેઓ જેલ મુક્ત થવાના છે ત્યારે તેમના અભિવાદન માટે પણ તેમના સમર્થકો તેમના ઘરે પહોંચી શકે છે. ગણેશ ગોંડલ આખરે 3 મહિને જેલમાંથી બહાર આવી રહ્યા છે. જો કે સહકારી ક્ષેત્રે તેમણે જીત હાંસલ કરી છે અને વાઇસ ચેરમેન પદ બેંકમાં મેળવ્યું છે, ગોંડલ નાગરિક સહકારી બેંકમાં. તેને લઈને તેમની પર અભિનંદનની વર્ષા પણ થઈ રહી છે. કેટલાય લોકો તેમના સમર્થકો જેઓ અત્યારે ખુશીનો માહોલ ઉજવી રહ્યા છે.